આપને આસપાસની બનતા ઘટનાઓના સમાચાર જોવા માટે HK 24 news channel like, share અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.
કરજણ તાલુકાના અનસ્તુ ગામે વિદ્યાધામમાં ચોરી. ગામમાં આવેલ પ્રાથમિક શાળામાં તાળું તોડી ઓફિસમાંથી કોમ્પ્યુટરનું ડેસ્કટોપ અને પંખાની ચોરી. પ્રાથમિક શાળાની અંદર ચોરી સમૂહ દ્વારા તિજોરીઓમાંથી સામાન કાઢી અસ્તવ્યસ્ત કર્યો. બીજા માળના ક્લાસમાંથી ત્રણ જેટલા સીલિંગ ફેનની ચોરી. વિદ્યાધામમાં ચોરીની ઘટનાને લઈ ચકચાર. સ્કૂલ આચાર્ય દ્વારા ચોરીની ઘટના અંગે પોલીસને જાણ કરાઈ.
અહીંયા સવારે મેં 10:30 સ્કૂલ આવ્યો, લોક ખુલ્યા, તૂટેલા જોયા. તપાસ કરી તો ચોરી થયેલી માલુમ પડી અને ઓફિસ ખોલી, અહીં તાર તોડેલું હતું. ત્યાંથી એક મોનિટર, બધા તિજોરીનો સામાન બધો અસ્તવ્યસ્ત કરી નાખ્યો હતો. ઉપરના રૂમમાંથી ત્રણ પંખા ગયા છે.
આ બાબતે પોલીસને ફરિયાદ કરી છે?
આ ફરિયાદ અત્યારે આપી છે. ફરિયાદ આપીને એમના 15 મિનિટમાં હું આવ્યો છું.
શું નામ તમારું સાહેબ?
ભીખાભાઈ વસાવા.